નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Vijapur તાલુકાના કુકરવાડા ગામે શ્રી KNSB વિદ્યા સંકુલ, આનંદપુરા રોડ, કુકરવાડા મુકામે પવિત્ર જીવન યાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી બ્રહ્મચારી રાજઋષિ તપસ્વી યુગલ મહાસંમેલન કાર્યક્રમ યોજાઈ ગયો. તપસ્વી યુગલ મહાસંમેલનના શુભ કાર્યક્રમમાં અયોધ્યાથી પરમ પૂજ્ય સંત શ્રી કમલ કિશોરજી મહામંડલેશ્વર, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, આદરણીય રાજયોગીની બ્રહ્મકુમારી સરલા દીદી, અધ્યક્ષ કૃષિ અને ગ્રામ્ય વિકાસ પ્રભાગ બ્રહ્મકુમારીજી મહેસાણા, આદરણીય રાજયોગી બ્રહ્મકુમારી રામનાથભાઈ, મુખ્યાલય સંયોજક ધાર્મિક પ્રભાગ બ્રહ્મકુમારીજી માઉન્ટ આબુ સહિત સામાજિક તેમજ રાજકીય આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વ વિદ્યાલય કુકરવાડા સંચાલિકા દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પવિત્ર જીવન યાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી યુગલ મહાસંમેલનનું પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સંચાલિકા કુકરવાડા દ્વારા ખૂબ સુંદર અને સારું આયોજન કરવામાં આવ્યું. તેમજ તપસ્વી યુગલ મહાસંમેલનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં કુકરવાડા ગામજનો ઉપસ્થિત રહ્યા.
હું બ્રહ્માકુમારી ધારાબેન આજે કુકરવાડા ગામની અંદર ખૂબ સુંદર એક આધ્યાત્મિક, એક એટલો શ્રેષ્ઠ કે જેમાં કે પવિત્ર જીવન યાત્રા મહોત્સવ, કે જે યુગલો ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા છતાં પણ પોતાનું જીવન બ્રહ્મચારી અને તપસ્યાના બળથી, સુસંસ્કારોથી અને દૈવી ગુણોથી સંપન્ન બનાવી રહ્યા છે. જેઓ કે છેલ્લા 40 વર્ષથી જ્ઞાન અને રાજયોગ દ્વારા પોતાના જીવનને વિકારોથી મુક્ત, નિર્વ્યસની અને નિર્વિકારી બનાવી અને પોતાના જીવનને શ્રેષ્ઠ દેવાત્મા સમાન બનાવી રહ્યા છે. તો આવા મહાન યુગલો જે ગ્રહસ્થ, જેને આપણે જંજાળ કહીએ છીએ, એને ગ્રહસ્થ આશ્રમ બનાવી અને એક સમાજની અંદર એક સુંદર આદર્શ ઊભો કર્યો છે, ઉપસ્થિત કર્યો છે. તો એમના સન્માન નિમિત્તે આજે એક મહાસંમેલનનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, એક મહોત્સવ ઉજવવામાં આવ્યો અને એ મહોત્સવની અંદર લગભગ 90 જેટલા યુગલો, બહેનો અને ભાઈઓ, એ બધા જ જે બ્રહ્મચારી છે, તપસ્વી છે, એટલે કે જેમની અંદર બ્રહ્મચર્યની શક્તિ છે, પવિત્રતાની શક્તિ છે અને શક્તિ દ્વારા એ સમાજને પણ એક પવિત્રતાનું બળ પૂરું પાડી અને સમાજ જે સાધુ સંન્યાસો એમ કહે છે કે સમાજમાં રહી અથવા તો ગ્રહસ્થ વ્યવહારમાં રહી અને પવિત્ર રહેવું એ અસંભવ છે, પણ છતાં જે આપણે આદિ સનાતન દેવી દેવતા ધર્મ, જેમાં એવું કહેવાય છે કે દેવી દેવતાઓ સંપૂર્ણ પવિત્ર હતા, સંપૂર્ણ નિર્વિકારી હતા, તો એમાંનો એક જે શ્રેષ્ઠ સંસ્કાર કે ગુણ છે, જે ગ્રહસ્થમાં રહી નિર્વિકાર અને પવિત્ર રહેવું, એ ગુણને પ્રત્યક્ષ કરી અને એમણે ખૂબ સુંદર સાધુ સંન્યાસીઓની સામે પણ એક સનાતન ધર્મની આ પતાકાને લહેરાવી અને ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ એક કદમ ઉઠાવ્યો છે. તો એમના ખૂબ સુંદર સન્માન નિમિત્તે આજે આ મહામહોત્સવનું, જીવન યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર રીતે સર્વેએ એમાં ભાગ લીધો અને સર્વેએ ખૂબ જ મનોરંજન કર્યું અને સાથે સાથે દરેકને ખૂબ શુભકામનાઓ આપવા માટે પણ વિશેષ મહાન વિભૂતિઓ પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને સફળતાપૂર્વક આ કાર્યક્રમ સંપન્ન થયો. આજના કાર્યક્રમને લઈને એક દિવ્ય સંદેશ પરમાત્માનો છે કે આપણે સૌ જાગીએ, આપણા આદિ સનાતન ધર્મને ઓળખીએ કે આપણી સનાતન સંસ્કૃતિ શું છે, આપણી આધ્યાત્મિકતા શું છે, ભારતનો ઓરિજિનલ સાંસ્કૃતિક વારસો આપણને શું શીખવાડી રહ્યો છે, આપણો ઓરિજિનલ યોગ કયો છે કે જે યોગ દ્વારા આપણે સ્વયંને ઓળખીએ, પરમાત્માને ઓળખીએ અને પરમાત્મા શક્તિ સાથે જોડાઈ આપણી અંદર રહેલી એ દિવ્ય શક્તિઓને ઉજાગર કરી અને આપણા અવગુણોને ઉપર આપણે વિજય પ્રાપ્ત કરીએ. આપણી જે અલગ અલગ વિષય વિકારો તરફની વાસનાઓ અથવા તો જે પણ વૃત્તિઓ જે ખરાબ છે અથવા તો આપણને કહેવાય ને કે વિકારો કી વશીભૂત આત્માઓ છીએ, તો એમાંથી આપણે નિર્વિકારી બની અને આપણા જીવનને ખૂબ સુખમય, શાંતિમય બનાવી શકીએ છીએ. રાજયોગની અંદર એ શક્તિ છે કે ગમે તેવા ખરાબ વ્યક્તિને અથવા તો ક્રોધી, લોભી, મોહી, અહંકારી વ્યક્તિનું પણ પરિવર્તન કરી અને એમની અંદર દૈવી ગુણોનો સંચાર કરી શકે. તો આપણે સૌએ પણ રાજયોગનો અભ્યાસ કરી આપણા જીવનને પણ દિવ્ય, પવિત્ર, શ્રેષ્ઠ, મહાન, શાંતિમય બનાવવું જોઈએ. તો આપ સર્વ પણ જરૂરથી સંસ્થાની મુલાકાત લો, 7 દિવસનો કોર્સ છે, એનો અભ્યાસ કરો અને યોગયુક્ત સ્થિતિ દ્વારા ટેન્શન ફ્રી લાઈફ પણ આજે આપણે જીવી શકીએ છીએ. યોગ દ્વારા જ આપણને દરેક પ્રકારની સહનશક્તિ, સમાવવાની શક્તિ, પરખવાની શક્તિ, નિર્ણય કરવાની શક્તિ, આ બધી જ શક્તિઓને આપણે આપણા જીવનમાં ધારણ કરી શકીએ છીએ કે જેના કારણે જીવનમાં આવતી નાની મોટી પરિસ્થિતિઓની સામે આપણે અડગ રહી, સ્ટેબલ માઇન્ડ રાખી અને આપણે આપણા જીવનને સુંદર અને સુખમય બનાવી શકીએ છીએ. તો જરૂરથી પધારો અને રાજયોગનો અભ્યાસ કરો અને તમારા જીવનને પણ મૂલ્યવાન બનાવો. આવો શ્રેષ્ઠ સંદેશ આજે આજના આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવ્યો. ઓમ શાંતિ.
ઓમ શાંતિ. મારું નામ જ્યોત્સનાબેન છે અને આ તપસ્વી યુગલ મહાસંમેલન કુકરવાડા સેવા કેન્દ્ર દ્વારા યોજવામાં આવ્યું, જેની અંદર ઉપસ્થિત હતા કમલ કિશોરજી મહામંડલેશ્વર હાજર હતા. સાથે સાથે મહેસાણા સંસદ સભ્ય હરિભાઈ એ પણ હાજર હતા. વિજાપુર વિભાગના સીજે ચાવડા સાહેબ પણ હાજર હતા. આબુ, અમારું જે માઉન્ટ આબુ છે અને ત્યાંના રામનાથભાઈ જે ધાર્મિક વિંગના એ સભ્ય છે, ધાર્મિક વિંગ સંભાળી રહ્યા છે, એ પણ ઉપસ્થિત હતા. સાથે અમારા મહેસાણા સબઝોનના આદરણીય સરલા દીદીજી, જે ગ્રામ વિકાસ પ્રભાગના અધ્યક્ષા છે, તો એ પણ હાજર હતા. અને સાથે સાથે વડનગર, માણસા, કડી એ પણ સેવા કેન્દ્રના બહેનો હાજર હતા. ગામના અગ્રગણી વ્યક્તિઓ પણ હાજર હતા અને રાજનીતિક અને સામાજિક દરેક વ્યક્તિઓ હાજર હતા. સાથે સાથે બધાએ ભગવાનની પ્રસાદી પણ લીધી અને આ પ્રોગ્રામ જે છે એ સરસ રીતે મહાસંમેલન યોજાયું. અમારા તપસ્વી યુગલ ભાઈ બહેનો પણ હતા. આજુબાજુના 10 ગામના પાઠશાળાઓ જે ચાલી રહી છે, અમારા ક્લાસીસ ચાલી રહ્યા છે, ત્યાંના પણ ભાઈ બહેનો ઉપસ્થિત હતા અને સારી રીતે આ પ્રોગ્રામ ઉજવાઈ ગયો.